Guys, good morning. Gujarati મારો ફર્સ્ટ વ્લોગ છે, તો welcome છે, સ્વાગત છે તમારું બધાનું મારા નવા વ્લોગમાં. આજની પણ જર્ની એ જ રહેશે મારા ગામની જૂના માત્રાવડની, કારણ કે આજે ત્યાં અષાઢી બીજના આંધણ મુકાણા છે. મતલબમાં ત્યાં અમારે ગામમાં આખા ગામનું જમણવાર હોય છે, ધુવાડા બંધ ગઈએ. ધુવાડા બંધ મતલબમાં બોર પછી માતાજીની મીઠળમાનું મંદિર છે, ત્યાં લાડવા હોય, પ્રસાદી હોય લેવાની, તો આખું ગામ ભેગું થયું હોય અને બધા સુરત કોઈ હોય, કોઈ અમદાવાદ હોય, રાજકોટ હોય, બધા ભેગા થાય ત્યાંના. તું ગાડી સાફ કરાવીશ એટલે જ આવ્યો એમ.
બીજું મારું કામ હતું.
કોન્ક્રીટનું જંગલ છે બધું, જઈ લે આવી ગયું બધું કોન્ક્રીટનું જંગલ. સામે લીલોતરી એવી હો, ઝાડવા એવા હોય. જો ગામડામાં ઝાડવા હોય ને એના કરતાં વધારે સિટીમાં અત્યારે વાવવા માંડ્યા છે ને.
હમ.
હરેક જગ્યાએ ઝાડવા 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 ઝાડવા. હવે નેચરને બચાવવા માટે થોડીક મહેનત કરે છે માણસો. ગમલી ગમલી થઈ ગયો ભાઈ, ગમલી ગમલી.
શું તમારી ગાડીમાં શું થયું?
ખોલતા ખોલાઈ ગયું, ખોલતા ખોલાઈ ગયું. મને એમ થયું ગાડી દબાતી હોય ને એવું જણાઈએ, તો મને એમ થયું કે લાવ ને એર ફિલ્ટર થોડુંક એનું સર્વિસ કરી નાખું. તો અંધારું થોડુંક હતું, ભૂલથી ત્યાં ખોલાઈ ગયું. એક ક્લિપ પડે ને એ લવ, બીજી પડે ને ત્રીજી પડે ને લાંબો થઈ ગયો. પર્વભાઈ પાછા લાઇટ ઠેકાણે કરે નહીં, અંતે થઈ ગયું. પછી હવે અત્યારે તો હાકી પછી ખબર પડે, હવે દબાતી તો નથી. હવે ઠંડુ ઠંડુ થયું કંઈક.
વાગી ગયા છે અત્યારે 9 વાગી ગયા એક્ઝેક્ટ. બહુ લેટ છે આજે અમે. એક
આજે 15-20 મિનિટ તો મેં કાઢી નાખી ફિલ્ટરની વાહે.
હા.
હા, એમાં તમારો ટાઈમ લઈ ગયો. અષાઢી બીજ છે ને, એટલે આજે છે ઓપનિંગ.
હા, આજે ઘણા
નવી નવી પ્રોવિઝન સ્ટોર ખુલે છે અને
કોંગ્રેચ્યુલેશન.
મેડિકલ, એટલે અષાઢી બીજના ઘણી જગ્યાએ ઓલા ઓપનિંગ હોય.
મેડિકલ ખુલે છે, બે હોય છે. હા, આજે બહુ જોવા મળશે રાજકોટમાં. અને એટલી બધી ગાડીઓ અને બાઇક ને બધું નવું નવું આજે છૂટશે.
છૂટશે.
કોસ્મોપ્લેક્સ સિનેમા છે ને, કેટલા વર્ષથી મીનાએ જોયું નથી. જો અહીંયા આવ્યું,
હા, સરસ છે, જોઈ લે,
એમાં મૂવી જોયું નથી કેટલા વર્ષથી.
સમુંદર હાલે.
કેટલા વર્ષથી તમે મને મૂવી નથી બતાવ્યું.
તો આપણે જોઈ નાખીએ એમાં શું હોય. ચાલો કરો, ચાલુ કરો, મૂવી ચાલુ કરો. કોસ્મો તો આવી ગયું.
એમાં
ફ્લેક્સ, એ ફ્લેક્સ આમાં કરી નાખી.
સમુંદર અત્યારે હાલતું હતું. હા, સેન્ટર તે ફોન રાખી દ્યો.
હા ખુશી, હા બધાય જોવો, મને ના જોવા દ્યો.
હા, બધાય જોઈ.
ખુશીન પર્વ નાના હતા ને ત્યાં સુધી છે ને થિયેટરમાં જઈ ન શકતા, કારણ કે બે ડરતા બહુ. એટલે હવે એ મોટા થઈ ગયા ને તો પિક્ચર જોવાનું ભૂલાઈ જાય છે.
હવે કોઈની પાસે ટાઈમ નથી હોતો.
ટાઈમ નથી
ટાઈમ તો હોય છે, પણ હવે મળી જાય છે ઓનલાઈન બધું.
અમે ભણવા એમ નહીં,
આજે રાજકોટમાં ટ્રાફિક તો જોવો ગાઈસ.
ટ્રાફિક તો હોય ને, આજે અષાઢી બીજ છે, રવિવાર છે, તો એમાં શું બધે પ્રોગ્રામ હોય અત્યારે બધે, એટલે બધે ટ્રાફિક વધારે છે.
એ પરમિશન દેવડાવી હતી.
બેબી કેવી છે? એના મમ્મીને પકડીને બેઠી છે.
એ આગળ હે.
ઓલી બાજુ જો, એ મસ્ત નહીં.
શું કરવું આમાં? ટ્રાફિક ટ્રાફિક. આજે અહીંયા ઓછી ગાડી હોય, આમાં તો કેટલી લાઈન હતી જોયું ને આપણે પેલા પૂરા એવું દુનિયા. તો હવે બધી સીએનજી સીએનજી થઈ ગયા, સસ્તું રહ્યું ને મૂળ હું સસ્તું રહ્યું એટલે
ગાડીમાં સીએનજી પુરાવા માટે આવી ગયા છે.
આય આય.
ઇન્ડિયા ચાલે જ છે. એને શું આપણે ડીઝલ કે પેટ્રોલ સાખું ન હોય ને એટલે સીએનજી વાંધો ન હોય. જેને ડીઝલ સાખેલું હોય ને પાછું એમ કે નો મજા આવે, આપણે તો હાલે.
આપણે પેલી આ કાર છે અલ્ટો, હા, એમાં પહેલેથી સીએનજી જ યુઝ કરેલ છે, એટલે આમાં કાંઈ વાંધો આવતો નથી.
હા ચાલે.
એટલે એ
ઇન ફ્યુચર આપણે કાંઈ કાર લેશું તો એ સીએનજી હશે, પેટ્રોલ, ડીઝલ કઈ હશે?
વેત થાય કંઈક કરશું હવે, એ તો ત્યારની વાત, વેત ઉપર થાય તો બધું એમાં.
પેટ્રોલ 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 જગ્યા હોવી જોઈએ.
પેટ્રોલ,
સીએનજી બાટલો હતો.
પેટ્રોલ તો આ રે પેલા આ
હે,
આ પેટ્રોલ જ છે સાથે,
પેટ્રોલ
સીએનજી એ ના રે.
તો સ્પેસ ન હોય એમ, જગ્યા તો હોવી જોઈએ ને કે એમ.
તો એમાં શું વાંધો?
બાટલો કેટલો મોટો, જગ્યા હોય નકર તો બેડ બની જાય કરતા.
આપણે રેલ રેલ ગાડી લઈ લેવાય આપણે, બે ડબ્બા વાળી.
મારે બેડ બનાવવાનું ડિઝાઇન હું
આખું ખાનદાન ફેરા રાખે.
એને બેડ બનાવો ગાડીમાં.
તો બેડ બેડ.
આ રે અહીંયા તમને બનાવી તો દઈએ આમાં અમે.
એ નહીં પણ તારે ડેડી ટ્રેન લેવાની કહે.
હા, એમ કરો ને, બધા નાખે એક ડબ્બો.
ના, બે ડબ્બા વાળી, પછી નાની હોય તો હાલે ને.
એ ચાલો ભાઈ ચાલો.
રાજધાની લેવું,
પરવાને તો ડિમાન્ડ સીધી આવી જ હોય.
અલગ અલગ ડબ્બા.
અરે તું તો વંદે વંદે ભારત લઈ લે.
ટ્રેનમાં લેવાની છે તો કે રાજધાની લેશું.
હાલો ને, વંદે ભારત લઈ લે.
આવો ને મારા
તો ઇન્ડિયન એક્સપ્રેસ.
ના.
અરે ચપટી નથી વાગતી એટલે ભી ના કરી દીધી.
રિક્ષાવાળા એટલા લાઈનમાં ઊભા છે, અહીંયા લાઈન એટલી છે. હવે જોઈએ અડધી કલાક અહીંયા વહી જશે.
અરે ભગવાન,
આજે બપોરે પહોંચશું અને બપોરે મારે એટલું
ના ના,
મને નથી.
કામ છે ત્યાં,
અડધી કલાક નો થાય. જો બે માં તો પુરાય છે, બે માં પુરાય એટલે 10 મિનિટ 20 મિનિટ થશે, 15 મિનિટ, 15 રાખો, 15.
10 મિનિટ અહીં થઈ ગયા ઊભા છીએ નહીં,
અડધી કલાક તો
પણ ખાણું ખાવા બેસી આપણે તો કેમ થાય, કેટલી વાર લાગે?
અડધી કલાક તો થઈ.
15 મિનિટ.
તો એટલી વાર તો લાગે ને ખાણું ખાતા. યુટ્યુબર છે મોટા,
અમારી એમ ચેનલનું થોડુંક પ્રમોશન કરો.
પેપ્સી,
અમારે ભેગા જ હોય, આવો વાંધો ન આવે.
પીઓ ફ્રૂટી, સ્કૂટી, પીઓ લિમ્કા. પહેલેથી એકવાર હવે નવું કાઢ. Tom and Jerry, Tom and Jerry, Miss Miss Mary, Miss Miss Mary, અલા ઉ ઉ ઉ, અલા સી સી સી, અલા ઉ અલા સી, પીઓ પેપ્સી. નથી નથી નવું.
ચલાવ ટેક્સી.
ટેક્સી મામા ચલાવ ટેક્સી,
એલા કાળું પીણું ન પીવાય, એલા દૂધ પીવાય.
પીઓ ફ્રૂટી, ચલાવ સ્કૂટી, પીઓ લિમ્કા.
સીટ ઈ બેડ જ કહેવાય ને, સુઈ જાય એટલે બેડ.
સીએનજી બાટલો ના હોય તો આની પાસે ધક્કે
એમાં ઈ ધકેલાય નહીં ભાઈ, ઈ એમનેમ જ રહે.
આ ધક્કા એવી નથી.
ત્યાં બાટલો ન હોય ને તો થેલા પડ્યા હોય, બાકી ખાલી ન હોય.
હા, ખાલી ન હોય, સાચી વાત.
તું તારે
તાર મમ્મી ખાલી રહેવાનો દે પરવા.
અમે કઈ ખાલી ન રહેવા દે આપણે.
તો એમ કે બાટલો નથી.
ઓલો ઘરે ન હમાતો એમ કે ગાડીમાં રખાય એમ કરીને કહી દઈએ આપણે.
હા, એમ કે હા.
સીએનજી તો કમ્પ્લીટ કરી ગયું. તો દીદી ચાલો નીકળી.
બોલો. યટ.
પરવાભાઈ તો સુઈ ગયા લાગે.
ના હુએ.
એ વાહ વાહ,
ગાઈઝ, આજથી આ ચેનલ મારી છે, હવેથી હું બ્લોગ કરીશ.
એસી ટાટ.
દ્રશ્ય તો દેખાડ્યું મારું થોડું જઈને તમને શું મજા આવશે.
સો ગાઈસ, અત્યારે અમે પહોંચી ગયા છીએ બંસીધર એગ્રો સેન્ટર નિકાવા.
વાહ, થઈ ગયો મારે આપણે.
મારા ફઈની. <laughs> Same route. અત્યારે ડેડી છે ને બિયારણ લેવા ગયા છે. આ મારા ફુવા. સો ગાઈસ, હવે જાય છે અમે अपने अपने रास्ते पे हम लोग जा रहे हैं.
ચોમાસામાં બધું લીલું છમ હોય ને તો રઢિયામણું રઢિયામણું લાગે, પણ આ રોડ એક ખરાબ થઈ ગયો છે. આ લોકો હવે આ રોડ રહ્યો ને, હવે આ મોટો કાલાવડ વાળો થઈ જાય તો આપણે એ બાજુથી હાલી, પણ હવે આ લોકો કરે તો થાય.
કર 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 થાય છે, કર કર.
અરજી આપી જ છે.
લોંગ રૂટ મજા આવે.
લોંગ રૂટમાં જવું છે?
તો હું આ હું
ગોતી દઉં જગ્યા હમણાં.
બધી દે, જવું જ છે આપણે, ચાલો.
What is this then? What is this? This is short short.
હા, શોર્ટ શોર્ટ જ કહેવાય ને હવે.
Short way.
80 kilometre long.
Kilometre તો કાંઈ એમ નાનું લાગે એને લે.
લોંગ ડ્રાઈવ, લોંગમાં જવું 700-800 કિલોમીટર જવું પડે. જવું છે?
જવું છે ને.
ક્યારે જવું?
800-1000 કિલોમીટર હમણાં જાય થોડાક દી પછી.
100ની જગ્યાએ 1000 થઈ ગયું.
હા, તો પ્લેસ ગોતી દઉં હમણાં.
પછી 100-200 કિલોમીટર આમ કે આમ 60 ફેરી 65 કે ને એમ.
પરવાને હમણાં પૂછવા માંડે એટલે પરવા એમ કે ચાલો ડેડી ગોવા.
તો હું એમ કહું ને, હાલો વૃંદાવન જાય એમ, ભાઈ નહીં કે ને એમ.
તો મારે શું કહેવાનું? શિમલા મનાલી જાય.
ના ના, ઉત્તરાખંડ તારું તો યાર ફિક્સ જ છે ઉત્તરાખંડ ને ડેડી હિમાચલ પ્રદેશ છે.
ચારમાંથી પછી એકેય જગ્યાએ જાય નહીં, માત્રાવળ જાય.
છેલ્લે માત્ર વડા દાદા ક્યાં આવતા રહ્યો? બેટા અહીં આવતા રહ્યો.
વાડી આવતા.
ત્યાં ક્યાંય નથી જવું, અહીં આવતા રહ્યો.
વાડી આવતા રહ્યો છાનમના. માઇક વગર અને ગાડીનો એટલો બધો અવાજ આવે છે એના માટે સોરી.
સોરી.
પણ એ મજા છે. હવે અહીંયા આપણા ગામમાં જમીનો ને અહીંયા બધા મહિના હો આમ માર્કેટમાં સોદા થવા રાજકોટથી માણસો આવવા માંડ્યા લેવા માટે. અહીંયા ઓલા કહેતા અહીંના આ વેચવાની ને ઓલી વેચવાની.
કેટલું બધું ડેવલપ થઈ ગયું છે. ઘણા બધા જે ફાર્મ વેચાઈ ગયા છે ને, આ એને ડેવલપ થઈ ગયું છે.
એ લોકો વેચાઈ જાય એટલે હું ખર્ચો કરે અને એમ બનાવે ને ખર્ચી કરે, ઓલી બાઉન્ડ્રી મારે ને પછી એમ કે આટલામાં દેવાની છે.
મકાન બનાવે છે ને બાઉન્ડ્રી કરી નાખે.
ખેતર બન્યા ને લીલા ચમકવા, કપાસની ખેતી દેખો, એ માંડવી વાવી છે, મગફળી.
સરવડા ઈ કહેવાય, શું કહેવાય?
હરવડો એ તો વરસાદ આવ્યો હોય ને.
એને કહેવાય. હાલો ભાઈ, તો ઈ કેન્સલ. ખાબોચિયા ભૈરા.
ખાબોચિયા.
નવા માત્રાવળ. આ ગામની અંદર બહુ મનોરથ થાય છે, અમારા ગામમાં ઓછા થાય છે.
અહીંયા પ્રસંગ નામે છે ને વધારે પડતા મનોરથ કરતા હોય છે અને એ મજા છે ને, આખું ગામ એને ભેગા થઈને તારે પ્રસાદી મજા
મોસ્ટ ઓફ બધા એ વૈષ્ણવ જાજા હોય ને એટલે થતું એટલે.
પહોંચી ગયા અમારા બસ સ્ટેન્ડમાં.
માં જે કોઈ એવું નથી લાગતું કે
નથી અત્યારમાં જમવાનું બનવા માંડ્યું હોય એટલે થોડીક તૈયારી થવા માંડી હોય.
આવી ગયા છે. હવે જવા વાળામાં જવા દો.
હાલો ટીટીટ, હાલો ટીટીટ.
કોલેજ ભાઈ.
ગૌશાળા છે જો અહીંયા અમારા ગામની ગૌશાળા.
ગૌશાળા, ગાયોની ગૌશાળા. આ જબરો બધો જો અમારો ડેલો છે, કોમ્પ્લોટ વાળો જૂનું ગાડું જો સાચવી રાખીએ ચૂર સંસ્કૃતિ કે ગાડું ને ક્યાંય જવા ન દે કીધું જો ધૂળ ચડે એક ઢાળિયાની અંદર.
આવડી વેફર લઈ લો.
કેટલા કેટલા ટાઈમે આવ્યા જો ભાણુભાઈ, પૂછો તો ખરા. આ ભાણુભાઈ તો વર્ષે એકવાર આવે.
વર્ષે એકવાર સુરત થી આવ્યો છે.
4 વર્ષે આવ્યો. 4 વર્ષ આ સુરત રાજકોટ ભેગા થયા હતા આપણે, ખબર?
ઓહો, સુરત થી આવ્યો છે.
હા, રાજકોટ. એટલે મને પાછું બહુ
સુરત વાળા અમારા બેન છે ને, વસંત બેન, હા હા, એના સન છે આ. અને આને તો બધા ઓળખતા જ હોય, આ ભાણુભાને તો.
આ ભાણિયાભાઈ તમારે આવતા
ઘરે પહોંચી ગયા છીએ અને અમારા બેન છે ને પેલા પહોંચી ગયા હતા, જો ચા બનાવે છે ને ભાઈ હાટું.
ફેમસ થઈ ગયા
અને વાગી ગયા 11, બહુ લેટ થઈ ગયું છે આજે અમારે.
બહુ ટ્રાફિક જ એટલો હતો, શું કરો?
ટ્રાફિક ને ઓલું કઈક ગાડીમાં ખોયલું ને એમાં વાર લાગી ગઈ.
ડેડી આ ગુવાર કાપવા માંડ્યા છે, મતલબ સુધારવા માંડ્યા છે ને બાકી શું બનાવવાના શું હોય તો કયો?
પછી એડિટિંગ ને બધું ટાઈમ મળે નહીં.
મીનાબેન અજુડિયા, તમે શું બનાવવાના હો?
બનાવવાનું છે આજે ચાપડી ને શાક.
અચ્છા, તો શાક બનાવવાની તૈયારી થાય છે.
કામે વર્ગા દીધો જો મેં બરોબર એને અગાઉથી એની ઉપર ડીલ થઈ હતી અમારે.
ડીલ.
હા, એ કે કામ કરાવવું પડશે. મેં કીધું
હિસ્સે હિસ્સે કે તો.
મોડું એને કર્યું તો ન કરાવવું પડે.
લે આજ જતો મારે જરાક એવો મારું કામ, બાકી તો નહીં હું નીકળે જ નહીં.
ના ના, પોઈન્ટ.
આરો સિસ્ટમમાં પાવર સપ્લાય ઉડી ગયું હતું, તો ચેન્જ કરવાનું છે. તો જોઈએ હવે આ પાવર સપ્લાય ચાલુ થતો નથી, ચેક કરી લઈએ હવે.
સો ગાઈઝ, ચાલે છે ફિલ્ટરનું ફિટિંગ કામ. શું ફિટિંગ તો નહીં, બટ રિપેરિંગ કામ કંઈક કરે તો હે, ખબર નહીં.
આમાં પંચ ને ઓલું નીકળ્યું છે, બે પંચ હતા કે એક હતો? એક જ પંચ હતો.
આ કંઈક નળી હતી ને ચેન્જ કરી અને કંઈક અડાપ્ટર છે ને એ કંઈક નખાઈ નાખ્યું કંઈક હતું.
થઈ ગયું.
તો બધા તો જમવા બેસી ગયા છે અને મેં જમી લીધું છે, દાદાએ જમી લીધું છે. જમણવારની જેમ બધા બેસી ગયા સર્કલમાં. જમણવારની જેમ બધા બેસી ગયા સર્કલમાં.
અમારા ગામના બધા ખેપાની લેવા તો પડે ને, એ આને તો દર વખતે લે જ છે. સમાજના પ્રમુખ હે ને, લેવા પટેલ સમાજના પ્રમુખ, તો પછી એમાં કઈ ઘટે જ નહીં ને. હા, તો આપણો મિત્ર, ખાસ મિત્ર ભાઈ ગાંઠિયામાં અમે અત્યારે બોલાવી લેવાના ને. અને લાપસી તમને થતી હતી અહીંયા. પરવા અહીં ખેતી કરતો હતો, ખાડા ખોદે.
સો ગાઈઝ, અત્યારે જવાનું છે ઘરે, રાજકોટ જવાનું થઈ હવે. તો યશભાઈ આવે છે મારી સાથે રાજકોટ. હેલો દાદા, આવજો. દાદા આવજો. બાય બાય બધાયને, બાય બાય. તું આ રોકાવાનો હો ને? ઓય, તું આ રોકાવાનો હો ને? હાલો, બાય બાય હો. બાય બાય એમ.
Bye bye.
Bye bye.
હું તો તમારી સાથે જ.
ના ના, તું એમ કીધું ને આ રોકાશે તો તું રોકાશે.
નથી વગાડવું.
ના, રોકાશે જ ભાઈ. કુછ હો ગયા ક્યા? ઓલું ટીટ.
એક જ વાગે.
ચોમાસું આવ્યું, ગાર્ડન ચોમાસું આવ્યું. તું રોકાઈ જા, તને થાવ. ના ના ના.
અમારે બીજનો જે ગામડાનો પ્રોગ્રામ હતો તે કમ્પ્લીટ થઈ ગયો, બહુ મજા આવી, પ્રસાદી લેવાઈ ગઈ અને પાછા નીકળી ગયા આપણે દેશ, <laughs> વર્કિંગ દેશ.
બેસી ગયો છે.
દેખાતો નથી.
દેખાતો નથી.